ઘણા મિત્રોની કોમેન્ટ હતી કે અમે કલકત્તી આમ કરીને આમ વારીએ છીએ બુધાલાલ, તો ઢોરાઈ કેમ જાય છે ખીચામાં? તો એ તમે એક ગલતી મોટી કરો છો મિત્રો.
अच्छा।
જો તમે આવી રીતે આમ કરીને તમે આમ રાખો છો ને, એટલે નીચેથી આ જો અહીંયાથી ફિસકી જાય છે અને ઢોરાઈ જાય છે.
लेकिन एक સેકન્ડ.
તમારે કઈ રીતે કરવાનું? જો આમ એક વખત વારવાનું, ફરી બીજી વખત આમ વારવાનું, ત્રીજી વખત આમ વારવાનું. જોઈ શકો છો આમ થઈ ગયો. હવે તમે ગમે તેમ રાખો, આમ રાખો કે આમ રાખો, કાંઈ ઢોરાવાની નથી, જેનાથી તમારા રૂપિયા ખોટી જગ્યા ઉપર નહીં જાય. ધન્યવાદ. આવા જ વીડિયો જોવા માટે મને ફોલો કરો. સાહેબ, એના બાપાની ચોટીલાની માનતા છે, અટકેલ પડી છે, એ જઈ નથી શકતા અને એના દીકરાને ગોવાને આબુ જવું છે. વાહ જમાનું વાહ.
બરોબર છે, બરોબર છે, જય હો.
ઘણા મિત્રોની કોમેન્ટ હતી કે અમે હાથ રૂમાલ આમ કરીને આમ રાખીએ છીએ ને તો હાથ રૂમાલ ખરાબ થઈ જાય છે, એક જ વારમાં બીજી વખત ખીચામાં રાખ્યા જેવું રહેતું નથી. તો તમે મોટી ગલતી કરો છો, તમે આમ કરીને આમ કરીને આમ કરો છો ને, જેનાથી ખિસ્સામાં તકડ તકડમાં રાખી દો છો એટલે તમારો રૂમાલ ખરાબ થઈ જાય છે. તમારે એમ નથી કરવાનું. તમને હું ઘડી કરતા શીખવાડું. જો તમારે એક વખત આમ કરવાનું છે, જોઈ શકો છો મિત્રો તમે બરાબર.
अच्छा।
समझ रहे हो?
પછી આમ નીચે રાખી આમ લેવાનું છે, વળી એક વખત આમ કરવાનું છે, વળી બીજી વખત આમ કરવાનું છે. જોઈ શકો છો એકદમ કમ્પ્લીટ ઘડી થઈ ગઈ. હવે તમે તમારા ખીચામાં રાખી શકો છો.
બરોબર છે, બરોબર છે, જય હો.
લોકો એમ બોલે છે પોતાના દિલની સાંભળવી જોઈએ, પણ આ તો કાંઈ સમજવામાં નથી આવતું, ધક ધક કરે છે મામા.
अच्छा।
મિત્રો, આજે એ ઘડી આવી ગઈ
अच्छा।
જે મેં ઓનલાઈન મગાવી હતી. ગરીબ થવું એ પણ એક ખુશીના સમાચાર છે હો મિત્રો. ગરીબને જો કોઈ નવો આઈફોન લોન્ચ થાય, કોઈ હવાઈ જહાજ થાય, કાંઈ પણ દુનિયામાં નવું આવે ના, કાંઈ ફરક ન પડે હો ગરીબને. ટેગ કરી દો તમારા ગરીબ મિત્રોને આ વીડિયો.